સુધી તો આપણને ડેડ બોડી મળી નથી. તો આજ સવારે આપણે તંત્ર દ્વારા રાહત બચાવની કામગીરી માટે એનડીઆરએફ કે એસડીઆરએફ આજે અહીંયા છે કે નહીં, હા કે ના છે?
અત્યારે નથી,
આજ સવારથી નથી, બરાબર છે?
સવારથી નથી.
મતલબ આઠ ડેડ બોડી મળી નહોતી, આઠ ડેડ બોડી લાપતા હતી અને આપણી પાસે અહીંયા એનડીઆરએફ એસડીઆરએફની ટીમ અહીંથી સામાન ભરીને જતી રહી. જે એક્સ વાય ઝેડ ઉપરથી સૂચના હશે તો મોરબી જતી રહી કે બીજી જગ્યાએ.
મોરબી.
તો અહીંયા જે મર્યા છે લોકો, જે તણાઈ ગયા છે, એના સ્વજન અહીંયા નદી કાંઠે રાહ જોઈને ઊભા છે, એની તો કોઈ કદર કિંમત કાંઈ નથી, એવું જ થયું ને સાહેબ?
એવું તો ન હોય,
મતલબ શું છે સાહેબ? ડેડ બોડી હજી હજી પાંચ ડેડ બોડી મળી નથી. અહીંયા મને એટલું કહો કે એનડીઆરએફ એસડીઆરએફ માં કોણ હાજર છે?
કોઈ નથી અત્યારે.
તો કોણ તમે ને હું પડવાના છીએ અંદર?
સ્થાનિક ફાયરની ટીમ છે અત્યારે.
સ્થાનિક લોકોએ જ સાહેબ આ બચાવ્યા, સ્થાનિક તરવૈયાઓની ટીમે જ આ બચાવ્યા. તે દિવસે રેસ્ક્યુ એને જ કર્યું છે. કરોડો રૂપિયા એનડીઆરએફ એસડીઆરએફ ની પાછળ જે ખર્ચે છે સરકાર, મતલબ શું છે સાહેબ? અને અમે તમારી પાસે અપેક્ષા રાખીએ છીએ, તમે પૈસા ચડાવીને કામ કરો છો, નો ડાઉટ, પણ જેની જવાબદારી છે તો તમે કેમ નથી કહી શકતા કે એનડીઆરએફ ની ટીમ અહીંયા જોઈએ? પાંચ લોકો હજુ નથી મળતા, લાપતા છે. તંત્ર પાસે શું છે મને કયો? તંત્રનો એક માણસ જવાબદાર માણસ અહીંયા હાજર હોય કયો? પરિવાર છે, અનએજ્યુકેટેડ છે, ગરીબ માણસ છે, તમને સવાલ નથી કરવાના, પણ એક માણસાઈની રૂએ પણ ત્રીજા દિવસે જયારે ડેડ બોડી ન મળતી હોય ને સાહેબ, ત્યારે શરમ આવવી જોઈએ.
કરપડા સાહેબ, એક બે વસ્તુ છે મારે.